સમાચારમાં આગળ વાત કરીએ થાનગઢની તો થાનગઢમાં જમીનના શેઢા મામલે થયેલી મારામારીનો વધુ એક બનાવ સામે આવ્યો છે ત્યારે આરોપી જયપાલે ગેરકાયદેસર હથિયારથી ફાયરિંગ કર્યું હતું અને જેના કારણે કેટલાક ઇજાગ્રસ્તો રજીસ્ટર થઈ અને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા ત્યારે થાનગઢ પોલીસે બંને પક્ષોની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે દસ બે હજાર પચીસના રોજ થાનાગઢ ટાઉન વિસ્તારમાં હાઈસ્કૂલ ચોક છે તેની બાજુમાં એક બનાવ જે બનેલો હતો આ બનાવની અંદર બે પક્ષે સામસામે મારામારી કરી અને એકબીજા પક્ષે ગંભીર ઇજાઓ પહોંચાડી અને જે છે એ આ બનાવનો અંજામ આપેલો હતો આ બનાવના અનુસંધાને કોઈ વિગતવાર જોઈએ તો કુલ બે ફરિયાદો થાનાગઢ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે જેમાં એક ફરિયાદની અંદર દિપિનભાઈ ચંદ્રકાંતભાઈ ભરાડ એ પોતે ફરિયાદી છે આ ફરિયાદની અંદર કુલ જે છે પાંચ આરોપીઓના નામ જે છે એમના દ્વારા આપવામાં આવેલા છે આ તમામ આરોપીઓમાં જયપાલ ઉર્ફે ભાણું રાહુલ ઉર્ફે ચોટી મેહુલ ઉર્ફે ઘોઘો ગોપાલભાઈ અને મુન્નાભાઈ હોય સિંધાવ આ તમામ માળો આરોપીઓ જે છે એમના વિરુદ્ધમાં બીએનએસની કલમ એકસો નેવું એકસો એકાણું એકસો નેવ્યાસી એકસો નવ એકસો સત્તર ત્રણસો બાવન અને ત્રણસો એકાવન બે આ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે મૂળ બનાવનું કારણ જોઈએ તો અગાઉ આ બંને પક્ષે મોરથડા રોડ ઉપર એક જે જમીન એમની આવેલી છે એ આજુબાજુમાં જમીનના સેઢા બાબતે એમનો જૂનો પ્રશ્ન જે હોય એમાં બંદૂક ચાલતું હોય અને એ મંદૂકને લઈ અને એકબીજા પક્ષે સામાન્ય બોલાચાલી અથવા અવારનવાર મારામારીના નાના નાના બનાવ બનેલા છે તે બાબતે આગળ એમને કોઈ પોલીસ ફરિયાદ કે કંઈ નોંધાવેલું નથી અને આ જ બનાવના અનુસંધાને આજે ગઈકાલે રાત્રે તેઓ ભેગા થઈ અને આજે દિપેનભાઈ ભરાડની જે ફરિયાદ છે એ મુજબ આ પાંચેય આરોપીઓમાંથી જયપાલ જે આરોપી છે એને પોતાની પાસે રહેલું ગેરકાયદેસર હથિયાર વાપરી અને જે છે એ ફરિયાદી ઉપર ફાયરિંગ કરવાનો પ્રયત્ન કરેલો છે તેમજ બીજા જે પણ આરોપીઓ છે તેણે અલગ અલગ ધોકા સહિતના હથિયારો વાપરી અને એમને ગંભીર ઈજાઓ પહોંચાડી અને જે છે એ બનાવનો અંજામ આપેલો છે હાલ જે છે એ આરોપીઓની તપાસ ચાલુ છે અને યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવેલો છે કે આવો પરિવાર બનાવ ન બને આ ઉપરાંત સામેવાળા પક્ષે જે ફરિયાદ જે આપેલી છે એ મુજબ જયપાલભાઈ ઉર્ફે ભાણો રઘુભાઈ એને પણ એક જે ફરિયાદ નોંધાવી છે આ ફરિયાદની અંદર કુલ ચાર આરોપીઓના નામ લખવામાં આવેલા છે જેમાં દિપેનભાઈ ભરાડ પ્રતિકભાઈ ભરાડ દીપેનભાઈ જે છે એમના ફાધર જેમનું નામ એમને ધ્યાનમાં નથી પ્રતિકભાઈ જે એમના ફાધર જેમનું નામ જે છે આ ફરિયાદી જે છે એમને ધ્યાનમાં નથી આ બનાવની અંદર પણ સેમ બનાવની અંદર જ્યારે મારામારી થઈ ત્યારે હથિયાર દ્વારા આ જે આરોપીઓ છે એમની ઉપર ડર પેદા કરવાનો પ્રયત્ન થયો એ દરમિયાન આ આ ગુનાના જે આરોપીઓ છે એમને ધોકા વડે સામેવાળા આરોપીઓ સામેવાળા જે ફરિયાદી છે એમને માર મારતા માથા અને કમરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડેલી છે એમની પાસે તલવાર પણ એક જે છે એ પણ ફરિયાદમાં ફરિયાદીએ જણાવેલી છે તલવાર એ તલવાર દ્વારા પણ એમને ઇજાઓ પહોંચાડવામાં આવેલી છે એમની ફરિયાદના આધારે બીએનએસની કલમ એકસો નવ એક એકસો અઢાર એક ત્રણસો બાવન ત્રણસો એકાવન ત્રણ અને ચોપન અને જીપીએફની કલમ એકસો પાંત્રીસનું જેનો ગુનો જે છે એ થાનગઢ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે હાલ બંને પક્ષે જે ભોગ બનનાર છે એ લોકો અત્યારે સારવાર હેઠળ છે કેટલાક આરોપીઓની પૂછપરછ માટે થઈને એમને પોલીસ સ્ટેશન લેવામાં આવેલા છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરી અમને વહેલી તકે ધોરણસર અટક કરવામાં આવશે અને બાકીના જે પણ આરોપીઓ છે એને પકડવા માટે થઈને અને વહેલી તકે તજવીજ જે છે ધાંગર પોલીસ સ્ટેશન દ્વારા